Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Jay Siyaram, Jay Raghav. શરદીય અનુષ્ઠાન શક્તિ આરાધના સપ્તમ દિન. નવ દિનના નવ દુર્ગાના નવ પ્રતીકોમાં આજના દિને ભગવતી કાત્યાયનીની વંદનાનો ક્રમ આવ્યો છે. તો એક શ્લોકના માધ્યમે સૌપ્રથમ તો ભગવતીની વંદના કરીએ. ચંદ્રહાસોજ્જલકરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દદ્યાત દેવી દાનવદાતિની. એવી ભગવતીનું સ્વરૂપ કે જે સિંહ પર આરૂઢ છે. ચંદ્રહાસોજ્વલકરા, કે જેના હાથની અંદર ચંદ્રહાસ સુશોભિત છે, એવી ભગવતી મા કાત્યાયની શું કરો? દેવી દાનવ દાતિની, દાનવોને હણનારી એવી ભગવતી કાત્યાયની કાત્યાયની શુભમ દદાત, મારા પર કૃપા કરો, મને શુભ ફળની પ્રાપ્તિ કરાવો. એમ ભગવતી કાત્યાયની પાસે એક યાચના કરવામાં આવી છે કે હે માં, મારા પર એવી એક કૃપા વરસાવો, મને આપ ધર્મ આપો, મને શક્તિ આપો અને મને ન્યાય આપો. ભગવતીના સ્વરૂપ પાસે આ ત્રણ પ્રતીકો રૂપે માં દર્શન આપણને દઈ રહ્યા છે: ધર્મ, શક્તિ અને ન્યાય. એટલે યદ્યપિ બાળક મા પાસે યાચના કરતા હોય, એમાં આપણે આ ત્રણ વસ્તુની યાચના ભગવતી કાત્યાયની પાસે કરવાની રહી છે. અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણ પ્રમાણે અને એક સાધુના નાતે ચોક્કસ એવું કહી શકાય કે ધર્મ મળે, ભક્તિ મળે એટલે બધું સર્વસ્વ થયું. એટલા માટે ભગવતી કાત્યાયની પાસેથી આપણે ત્રણ યાચના પ્રતીક સ્વરૂપે કરીએ છીએ અને એ છે ધર્મ, શક્તિ અને ન્યાય. આધ્યાત્મિક દ્રષ્ટિકોણમાં તો બસ માત્ર ને માત્ર ભગવતીનું સ્મરણ થતું રહે, યાને કે હું અને તમે ધર્મવાન બનીએ. મને અને તમને શક્તિ પ્રદાન કરનારું કોઈ તત્વ છે તો એ છે કાત્યાયની. ધર્મવાન બનાવનારું પાત્ર એ છે કાત્યાયની. અને ખાસ મહત્વની વાત, આ કલિકાલની અંદર ન્યાય અપાવવાનું કાર્ય કરનારી કોઈ દેવી છે તો એ છે કાત્યાયની. તો પુનઃ ભગવતી કાત્યાયનીના ચરણોમાં વંદન કરીને વળી પાછા આવતીકાલે નવા ભગવતીના સ્વરૂપ માટે આપણે સૌ મળતા રહીએ છીએ. ત્યાં સુધી જય સિયારામ, જય રાઘવ.
Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram.